ફ્રેન્ડ્સ વેલકમ ટુ મીનિંગ ઇન ગુજરાતી ચેનલ આરંગેત્રમ આરંગેત્રમ એટલે નૃત્યાંગના શાસ્ત્રીય નૃત્યમાં તેની ઔપચારિક તાલીમ પૂર્ણ કરે અને સ્ટેજ પર તેનું પ્રથમ પ્રદર્શન કરે તે થાય છે આરંગેત્રમ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ ધ વર્ડ આરંગેત્રમ કમ્સ ફ્રોમ ધ તમિલ લેંગ્વેજ એન્ડ મીન્સ એસેન્ડિંગ ધ સ્ટેજ બાય અ ડાન્સર ઓન ધ કમ્પ્લીશન ઓફ ફોર્મલ ટ્રેનિંગ